હાલો મિત્રો, અમે જો આવ્યા છીએ આખ્યાન રમવા માટે. ક્યાં ગામ એ તમને કહું તો ભાઈ તમે તો લગભગ એ ગામનું નામ સાંભળ્યું નહીં હોય. રાજકોટથી લગભગ રાજકોટથી સિત્તેર કિલોમીટર જેવું છે આગું થાય. ધ્રોલ, ધ્રોલથી આગળ ખારવા ગામ છે. ખારવા ગામ ત્યાં અમે આખ્યાન રમવા આવ્યા છીએ. કુડા, કુડાનું મંડળ ધમા ભગત. રાત્રે દસ અગિયાર વાગે અમે નીકળ્યા હતા, અત્યારે પહોંચ્યા છીએ. હવે અહીંયા વાડીમાં બધા મંડળના ભાઈઓ અહીંયા બધા બેઠા છે, ચા પાણી પીધા છે, પહોંચ્યા છે. અને વરસાદ જો અહીંયા ચાલુ છે ભાઈ. જો આવી રીતના આ વાડી છે અને અહીંયા વરસાદે પણ ચાલુ છે. જો જો આ રીતની વાડી છે રાખેલી અને અહીંયા આખ્યાન રમવાનું છે ભાઈ. ખારવા ગામ છે, ખારવા. ધ્રોલની ધ્રોલથી ત્રણ કિલોમીટર જેવું, રાજકોટથી સિત્તેર કિલોમીટર આવું છે બધું. અને આ મંડળના ભાઈઓ બધા અહીંયા બેઠા છે. જો અંદર બધા બેઠા. ચા પાણી પીજો ભાઈ, આ ટાઈમે જે પીતા હોય. હો
બસ.
હગા, આ ટાઈમે પીતા હોય બધા પી લેજો પાછા.
હા, ના કાંઈ વાંધો નહીં, આવી જાય.
સાત થી ને. હા, ચા પાણી પીધા બાપુ?
પીધા પીધા આરામ. હા બાપુ, પીધા, ચા પાણી પીધા પીધા.
બસ તો રેડી
તમે પીધા છે?
કમ્પ્લીટ બાપુ ચા પાણી.
ચા પાણી.
જો ભાઈ અમારા ગુણાભાઈ અને મેનજો માસ્ટર મારે વિશાલભાઈ અને જગાભાઈ માયક વાળા.
મુળાભાઈ.
ચા પાણી પીધા ને તમે ગુણાકા તમે?
હા, પીધા પીધા.
વાહ વાહ. હાલો ભાઈ, હવે તો નાસ્તો કરો બધા જઈશ. હાલો જગાલાલ, હાલો હાલો ભાઈ ઉતારો. હે આપે ગોઠવા મોટો માયક તમારો. હાલો
તમે લઈ લો, હું તમારો આવી જઈશ. તમે લઈ તમારો સીન આવી ગયો.
હાલો કિશોરભાઈ.
હવે નાસ્તો કરવા બેઠા છીએ. પાપડી હે, જલેબી હે, તળેલા મરચા હે.
હા હા,
હા, અહીંયા અશોકભાઈ
એટલે અશોકભાઈ તમે તો સાફ કર્યું હું હે?
હા, સાફ કરીને શું છે હવે પાછો આપણે લેવા જઈએ છીએ.
બીજો ફેરો ભરી આવો કાકા, લઈ આવો લઈ આવો ગુણાકા, ફેરો ભરી આવો વિશાલ.
હવે હાલો લઈ આવો, હાલો હાલો.
હાલો પ્રભુ, ફેરો ભરી આવો. તો
નાસ્તો પણ એક નંબર છે.
તો હાલો મિત્રો, તો અત્યારે બધા મંડળના મિત્રો નાસ્તો પાણી કરીને હવાની રૂમમાં અત્યારે આરામ કરવા માટે આવ્યા છે. અને જો આ બધા મંડળના ભાઈઓ અહીંયા બેઠા છે, આ સભાજનો બધા. જો આ દિનેશભાઈ, જો અમારા મગનલાલ ને બધા, જો મુકેશભાઈ, આ સગાલાલ માયકવાળા. અરે મહારાજ, કેમ તમે એટલા સમયથી દેખાતા નતા? ક્યાં ગયા હતા?
પ્રધાનજી, એ મહારાજા, હું ગયો છો
પણ ક્યાં ગયા હતા મહારાજ?
કુરકુરિયા ખાવા. એ પણ પછી કઈ પણ પણ મને નાચા.
કેમ પછી નાખ્યા?
અરે મહારાજા, તમને નાખ્યા તો અમને નાખ્યા. હાલો હાલો ભાઈ, હાલો.
હાલો મિત્રો, તો રામદેવ બાપુના અમે આખ્યાનમાં આવ્યા છે. રાજકોટ થી સિત્તેર કિલોમીટર આગું છે અને હોલ ગામની બાજુમાં ખારવા ગામ છે, જ્યાં અમે આખ્યાનમાં આવ્યા છીએ. અને હવે રામદેવ બાપુના હામિયા થાય છે, તો હાલો હામિયા તમને બતાવું.